નમસ્કાર મિત્રો, hello education પર આપનું સ્વાગત છે. વિદ્યાર્થીઓના અપાર આઈડી કેવી રીતે જનરેટ કરવા એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર યુડાયસ પ્લસ આટલું લખી અને સર્ચ કરવાનું છે. આના હોમ પેજ ઉપર જતું રહેવાનું છે. તમને ના આવડે તો આની સીધી લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અહીં આવી જાઓ, ત્યાર પછી લોગિન ફોર ઓલ મોડ્યુલનો ઓપ્શન શો કરશે, ત્યાં ક્લિક કરી અહીંથી આપણું સ્ટેટ સ્ટેટ પસંદ કરી દો અને ગો બટન પર ક્લિક આપી દો. હવે નીચે સ્ક્રોલ કરો એટલે અહીં સ્ટુડન્ટ મોડ્યુલની સામે તમે જુઓ તો લોગિનનું ઓપ્શન આપ્યું છે, એના પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીં તમારી શાળાનો ડાયસ કોડ, પાસવર્ડ નાખો, કેપ્ચા નાખો, લોગિન કરી લો. એકેડેમિક યર છે એ કરંટ એકેડેમિક યર પસંદ કરી લેવાનું છે. આ ડાયલોગ બોક્સ આવે તો આને ક્લોઝ આપી દેવાનું છે. હવે અહીં મેનુના નિશાન આપેલા હશે, તમને શો ના થાય તો ત્રણ આડી લાઇન આપેલી હોય એના પર ક્લિક આપી આપશો એટલે અહીં શો થઈ જશે. અહીં અપાર મોડ્યુલનું ઓપ્શન આપ્યું છે, એના પર ક્લિક કરવાનું છે. હવે અહીંથી ક્લાસ પસંદ કરી દો અને ત્યાર પછી અહીંથી સેક્શન તમારે પસંદ કરવો હોય તો પસંદ કરી શકો છો, અન્યથા ગો બટન પર ક્લિક આપો. હવે નીચે વિદ્યાર્થીઓના નામ શો થઈ જશે, ડિટેલ્સ શો થશે. લાસ્ટમાં એક્શનનું જે મેનુ આપ્યું છે એની સામે તમે જુઓ તો જે પણ વિદ્યાર્થીનું તમારે અપાર આઈડી જનરેટ કરવું છે તો એની સામે જનરેટનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપશો એટલે વિદ્યાર્થીની જનરલ પ્રોફાઇલ કંઈક આ પ્રમાણે આવી જશે. અહીં ખાસ યાદ રાખવાનું છે કે આધાર કાર્ડના ફ્રન્ટ પેજ ઉપર જે વિદ્યાર્થીનું આધાર કાર્ડ છે એના ફ્રન્ટ પેજ ઉપર એનું નામ, ત્યાર પછી એની જન્મ તારીખ અને મેલ ફિમેલ, આ ત્રણ વસ્તુ એઝ it is match થવી જોઈએ, સેમ હોવી જોઈશે. અટક પણ આગળ પાછળ ચાલ ચાલતું નથી. એટલે યુડાયસ પ્લસનો ડેટા અને આધાર કાર્ડની આ ત્રણ વિગતો, નામ, જન્મ તારીખ અને male female same to same match થવી જોઈશે. જો તમારે અહીં કોઈ પ્રોબ્લેમ હોય તો તમે જનરલ પ્રોફાઇલમાં જઈ અને વિદ્યાર્થીની ડિટેલ્સ સુધારી પણ શકશો. નામની અંદર કદાચ કોઈ ચેન્જીસ કરવા છે તો પછી એમઆઈએસ તાલુકામાં હોય એ ચેન્જીસ કરી શકે છે. નીચે સ્ક્રોલ આપશો એટલે અહીં કન્સેન્ટ માગે છે, તો અહીં જે પણ વિદ્યાર્થીના માતા પિતા અથવા વાલી કે જેનું પણ તમે પ્રૂફ આઈડી રજૂ કરો છો એનું અહીં નામ લખવાનું છે. અહીંથી કયું પ્રૂફ રજૂ કરો, કોનું પ્રૂફ રજૂ કરો છો એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીં શું પ્રૂફ તમે રજૂ કરો છો એ પણ સિલેક્ટ કરવાનું છે અને પ્રૂફના અહીં જે નંબર હોય આઈડી નંબર એ નાખવાનો છે. હવે નીચે સ્ક્રોલ આપશો એટલે અહીં સ્થળનું નામ લખવાનું છે અને જે દિવસે તમે આ પ્રોસેસ કરી રહ્યા હોય એ તારીખ સિલેક્ટ કરવાની છે અને ત્યાર પછી સબમિટ પર ક્લિક આપવાનું છે. હવે કન્ફર્મ બટન પર ક્લિક આપી દો. હવે request for APAAR I D has been submitted successfully message આવી જશે અને APAAR I D will be generated within few hours, એટલે થોડા કલાકોમાં જનરેટ થઈ જશે એવું કહે છે.
બેક બટન પર ક્લિક આપી દો. હવે તમે અહીં જોશો મેનુની અંદર તો જનરેટેડ એક આપ્યું છે, એટલે એક તો મેં અગાઉ જનરેટ કરેલું જ છે અને હાલ જે આપણે નાખ્યું છે એ રિક્વેસ્ટેડ, એટલે રિક્વેસ્ટમાં જતું રહ્યું છે. એટલે અહીં તમે જુઓ તો આ જે વિદ્યાર્થીની છે એને મેં રિક્વેસ્ટ નાખી દીધી છે અપાર આઈડી જનરેટ કરવા માટે, અને અપાર આઈડી જનરેટ થઈ જાય એટલે રિક્વેસ્ટેડની જગ્યાએ તમે નીચે જુઓ છો તો જનરેટેડ લખેલું આવી જશે અને અપાર આઈડી પણ આવી જશે, એનો નંબર. અહીં લાસ્ટ ખાનાની અંદર જે જનરેટનો ઓપ્શન છે એ હવે તમને અવેલેબલ થશે નહીં. એક બે દિવસ પછી તમારે અહીં જોઈ લેવાનું છે કયા કયા વિદ્યાર્થીની રિક્વેસ્ટ છે એ જનરેટેડ થઈ ગઈ છે. જનરેટ નહીં થઈ હોય તો ફરી પાછું તમને અહીં રીજનરેટનો ઓપ્શન કે એ જનરેટનો ઓપ્શન છે એ અવેલેબલ કરી દેવામાં આવશે. આ રીતે તમે તમામ વિદ્યાર્થીના અપાર આઈડી જનરેટ કરી શકો છો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.